ભાવનગરમાં પણ નજીવા વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. કુંભારવાડા, માઢિયા રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. રોડ રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભાવનગર શહેરનો આ દ્રશ્યો છે કે જ્યાં નજીવા વરસાદમાં જ જાહેર બજારો પાણીથી તરબોળ થઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે અને આ દર વર્ષની આ પ્રકારની પરિસ્થિતિ છે, જેને લઈને જનતા પરેશાન છે, લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને આ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાવાની સમસ્યા ભાવનગર શહેરમાં સર્જાણી છે. શહેરના કુંભારવાડા વિસ્તારના આ દ્રશ્યો કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે અને સાથે જ આજે શીતળા માતાજીને જ્યારે લોકો મંદિરે દર્શન કરવા નીકળે ત્યારે મહિલાઓ પણ પરેશાન જોવા મળી રહી છે, કારણ કે વરસાદી પાણી, વરસાદે તો વિરામ લીધો છે પરંતુ પાણી ઓસર્યા નથી. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી જે પ્રશાસન દાવા કરે છે તેના ઉપર ચોક્કસથી સવાલ ઉઠી રહ્યા છે. સાતમની પૂજા કરવા જતી આ મહિલા, આ મંદિર છે કે જ્યાં બધી મહિલાઓ સવાર સવારમાં ગઈ, પરંતુ વરસાદી પાણીમાંથી પસાર થઈને જવું પડ્યું.